મોડાસાના વોર્ડ નંબર 10ના રહિશો છેલ્લા 2 મહિનાથી પાણી માટે વલખા મારી રહ્યા છે. અહીં પાણી તો આવે છે, પરંતુ તે ઉપયોગને લાયક નથી. છેલ્લા 2 મહિનાથી આ વિસ્તારમાં ડહોળું અને ફીણવાળું પાણી આવે છે, જેનો પીવા કે વાપરવામાં લોકો ઉપયોગ કરી શકતા નથી. પીવાના પાણી માટે દૂરથી પાણી લાવવું પડે છે. આ અંગે પાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆત કર્યા છતાં કોઈ જ પરિણામ આવ્યું નથી, જેથી રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે.
2 મહિનાથી પાણી ખરાબ આવે છે. અમે ડંકી લાઈન પીએ છે, કોઈ આવતું નથી. ગાડી ફરિયાદ નોંધાઈએ તો કોઈ ભરતું નથી. ગંદુ વાસ આવે છે, ભરતા જ નથી. અમે તો ડંકી પરથી લાઈન વાપરીએ છે. પછી અમારા છોકરો મોદો થયો, કોણ જવાબદારી રાખશે?
અમારા મહલ્લામાં 2 મહિનાથી ખરાબ પાણી આવે છે તો કોઈ સાંભળતું નથી. ગંદુ ફીણવાળું પાણી આવે છે અને અમે પીવા માટે ઠેર ઠેર દૂર દૂર લેવા જઈએ છીએ. ને અમારે શું કરવાનું? અમારા બાળકો માંદા પડશે તો પછી અમે આયોજન કરશું.
નગરપાલિકા નવી પાઇપલાઇન નાખવાનું કામ કરી રહી છે, જે કામ દરમિયાન વોર્ડ નંબર 10ની પાઇપલાઇન તૂટી ગઈ છે, જેમાં કચરો ભળી જવાથી રહીશોને ગંદુ પાણી મળી રહ્યું છે. જો કે પાલિકા પ્રમુખે આ સમસ્યાનો ટૂંક સમયમાં નિકાલ કરવાનું આશ્વાસન આપ્યું છે.
મોડાસા નગરપાલિકા વિસ્તારની અંદર છેલ્લા 18એક વર્ષથી આંતરા દિવસે જે પાણી મળતું હતું એ નગરપાલિકા રોજે રોજ પાણી કરવાથી અમુક વિસ્તારની અંદર નવી પાઇપલાઇનો તથા નવા વાલ નાખવાના કારણે લીકેજ થયેલ છે. જ્યાં જ્યાં પણ મોડાસા વિસ્તારની અંદર ગંદુ પાણી આવે છે ત્યાં ટૂંક સમયની અંદર યુદ્ધના ધોરણે એ કામ સંપૂર્ણ પૂર્ણ કરી અને આખા નગરને ચોખ્ખું પાણી મળે તેવી ટૂંક સમયની અંદર વ્યવસ્થા કરવામાં આવશે.
મોડાસા શહેરમાં વર્ષોથી 2 દિવસે અને 3 દિવસે પાણી મળતું હતું. જો કે નગરપાલિકાએ દરરોજ પાણી મળી રહે તેવું આયોજન કર્યું છે, પરંતુ આ રોજ મળતું પાણી પણ વપરાશને યોગ્ય નથી. ત્યારે રહીશોએ ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી સમસ્યાના નિરાકરણની માંગ કરી છે. તસ્લીમ સુથાર, VTV, મોડાસા.